ગુચ્છા લાવો, દોરીના ગુચ્છા લાવો, એ દોરીના ગુચ્છા લાવો. લાને અત્યારે કોઈ ગરાગી નહીં ને, આવશે આવશે. લાને એ દોરીના ગુચ્છા લાવો, એ દોરીના ગુચ્છા લાવો, દોરીના ગુચ્છા લાવો. લાયા લા લા આટલું જ મળ્યું.
આટલું જ માલ ગયા,
લાવો લા, આટલું જ માલ લાયા,
આટલો જ હતો.
બધા ના લઈને આવે.
લા વધારે નતો, આગલી વાર વધારે લાવીશ બસ તમારા માટે.
સો રૂપિયા થયું. અલા પાછા દસ રૂપિયા થયું.
દસ રૂપિયાનું.
ઉવેંદાને
હા, દસ રૂપિયા.
લે, નેવું રૂપિયા પાછા લઈને.
અલા હવે નેવું રૂપિયા ચો લેવાનું? ઉધારી રાખો ને, ઉધારી.
નેવું રૂપિયા ના, આપણે એવું ના ધંધા નહીં કરતા. અને બીજા હોય ને તો બોલાય તો આવી હો ને, તને કમિશન આલીશ
એટલે પણ છૂટા છો જરા જેવું યાર.
યાર. તમે વળી તમે હું તમારું બીજાને તમે કોન્ટેક્ટ કરીને આવજો, જો કમિશન આલી જાય દસ રૂપિયા બીજાને ભાઈ.
દસ રૂપિયા, દસ રૂપિયા લાવો ને.
ના યાર, આટલી દોરી પછી મારે પછી આગળ પછી.
કેટલા ગ્રામ હે?
હે હે એક ગરમ એ નહીં, મને ગરમ હોય કોઈ ગરમ નહીં હોય.
કેટલા ગ્રામ? અચ્છા, હારું હાલ, હું અમને પૈસા હાલો.
કોઈ મજૂરી નહીં મળતી ને. આ રમતમાં રમતમાં બધો ટાઈમ થઈ જતો રહે. કોઈક મજૂરી મળી જાય ને તો. ઓ આર્યનભાઈ, હું વેણો કચરું શરમ નહીં આવતી?
હા બોલો. લા કચરું નહીં, આ કચરું નહીં. અલા આ તો પૈસા કમાવાનું મશીન છે.
આવવાનું મશીન હે.
હું તમને એક વાત સમજાવું. આ હે ને, આ હે ને દેવજીના ગુસ્સા હે, ગુસ્સા. અંદર શું કરવાનું? આ એટલે ગુસ્સા હાલવાના, જગ્ગુભાઈને ગુસ્સા હાલવાના, એવામાં પૈસા હાલે.
કચરો હું ગાલ્યો હે.
હા તો હડી હે, ગુસ્સા હાલી અંદર પથરો નાખી દીધો
ચોપ.
પૈસા. એ એ જગ્ગુભાઈ પૈસા લે તો ગુસ્સા ના તમારે તમે ગુસ્સા ભેગા કરો ને અંદર પથ્થર લગાવી દો, એમને કોઈ ખબર નહીં પડે.
તમે તમે તો મારે જે ગુસરું પડ્યું હે, હું ફેંકવા જ જાઉં તો
તો આપ ફેંકવા
મારે એક જગ્યા પડ્યું હે.
પડ્યું હે તો તો તમારે પણ પૈસા પૈસા. કેટલું ચેવડું હે? આવડો છે
ઓછી વધારે
સારું, અંદર પથ્થર નાખી દો એમ કરો.
કચરો
પૈસા પણ આવી ગયા પૈસા. દેખો હું પૈસા લઈને આવ્યો.
બતાજી
દેખો શું છે, સો રૂપિયા હે, સો રૂપિયા.
કેટલા હે? અલા તારી, આ તો મારો હારો સો રૂપિયા લઈને આવ્યો ને નોકરી મળી ગઈ, કમ મળી કે કરી હે. જગ્ગુભાઈ તો મારા બાજુમાં જ રહે.
હા હા, એટલે એટલે જ.
તો તમે જો, હું એટલી ઘરે લઈને આવું જગ્ગુભાઈ ઘરે.
હા એટલે ગમે એમને કંટાળ કરી હાડો.
હા,
એ દોરીના ગુસ્સા લાવો, દોરીના ગુચ્છા. આયો આયો, મારો પાહો આવી ગયો ભાઈ, મારો ગ્રાહક. શું લાયો?
અલા, દસ રૂપિયા આ તો છૂટા નતા મળતા એટલે હું આ લઈને આવ્યો.
સારું હેડો. બેહો તો ખાલી બેહો. આ શું વેટી ના આવે?
અલા, આ તો એમ વેટ્યું એ બધું.
ના પા, મેને તમે ઘરે લઈ જજો. આ કઈ દોરી એલા? ખાલી બોલારા, ખાલી બોલારા.
હે
બરાબર. તો ચમ આટલો વજન થાય? શું હસો? આટલું વજન ચમ થાય?
અંદર વેટ્યું એ બધું વેટ્યું.
અલ્લાહ ને આ મને કોક કંગાલ કરવા આવ્યો હે. શું કરું આનું? અંદર કોક ભરીને આવ્યો, મને ચેક કરવા દે. હું ચેક કરું
કે કલ્લા, ના ના ના, આ તો બધું વેટ્યું હે અંદર, આમ વેટ્યું હે.
તો આટલું વજન ના આવે. આટલી દોરી તો કોઈ દેખાતી નહીં.
અલા, અંદર દબાઈ દબાઈ વેટ્યું, આમ દબાઈ દબાઈ.
દેખો, હવે આ તો થઈ ગયા. મને તો કી
અલા, વધારે બહુ દબાઈ દબાઈ વેટ્યું હે.
મને લાગે ઓને કોક કરેલું અંદર, એટલે કિલોનો વજન દેખાડે. આ કિલોનું થઈ ગયું, કિલોનું આટલી દોરીનો.
અલા, વેટી વેટી એમ બધું શું?
ચેક કરો.
અલા, ચેક કરવા શું?
ખબર પડી ગઈ. આ શું? આવું ભરવાનું, આવું ભરવાનું, આવું ભરવાનું, આવું હે થાપાયો અમને. આવું ભરી લાવવાનું બહાર બંધ કરો. આવું કરવાનું હાફકે કલાક.
આ તો હું નીચે વેચતો વેચતો આવી ગયો ને પથરો આવી ગયો અંદર.
અરે તું ચો ગાડી તારી ધ્યાન હતી?
અલા, આમાં ધ્યાન તો જશે.
ચો ગાડી, ચો ગાડી.
અલા, ધ્યાન બીજી જતી હતી, ધ્યાન ને આમ દોરી પર જતી હતી એટલે દોરી પર ધ્યાન જતું.
સારું, અત્યારે સોડું હવે લઈને ના હતો આ પત્રો ને. હવે તું ઘરે લઈ ગયા તારા. આ કેટલા અંદર ખબર પચાસ રૂપિયા થયું. પેલા પૈસા લેતા ને મેં તારા, હે પેલા પૈસા લેતા ને એમાં હે ને પચાસ રૂપિયા લઈ ગયા છે. પચાસ ને હજી કેટલા બચે? ચાલીસ રૂપિયા બચે ને?
અલા, પચાસ રૂપિયા ના, અલા, સો રૂપિયા દો ને હવે, દો ને.
ના
અલા, પોટલી માટે જોઈએ.
લા ને કેટલું પીવો હો તમે દારૂ? લો હેડો, કેટલા પેલા પચાસ ને તાર જોડે નેવું રૂપિયા તાર જોડે.
અલા, છોડાતી નહીં. નહીં લા, આ એમાંથી જ ચાલે.
અચ્છા, મને આલી ગયો ને અમને. હાલા, મને યાદ નહીં હતું. લે, બીજા ગ્રાહક ને ચમ પકડીને આવ્યો તું?
અલા, સો રૂપિયા દો ને હવે.
લો, ખુશ તું. તું બીજા ગ્રાહક ને ચમ નીકળીને આવ્યો?
એ આવે એરો બહુ મોટું ગુસ્સું કહેરો એ તો.
કોઈ ગ્રાહક કરીને આવ્યો તું?
હા,
અલ્યા, ઓને મને ખબર પડી ગઈ, આ કોક મોટું કાંડ કરીને આવ્યો, મોટાનો કોક મોટું હવે લઈને આવે, મારો નફો થઈ ગયો. અલ્યા ને તાર
અભી હાલ આવતો જ હશે એ.
આ તો તું બીજું વેની નહીં, હું એટલી કરે ક્યુબ સોલ્વ કરું છું.
હા હેડો.
ચાલ લેતા.
હજી પણ ક્યુબ સોલ્વ નહીં કર્યા કે?
અરે હું ટ્રાય કરું, હાલ થતું જ નહીં ક્યુબ સોલ્વ.
તો cube cube solve app download કર દો.
કયું?
Cube solve App.
cube solve. હારું, હું અમને પ્લે સ્ટોરમાં ને.
અલા એ ભાઈ, આ તો દિમાગનું ખેલે, દિમાગથી સોલ્વ કરજો. હું ડાઉનલોડ કરીને કરો.
એટલે હું ડાઉનલોડ કરીશ.
અલા એ દિમાગનું ખેલે, દિમાગથી સોલ્વ કરો ને.
હારું હેડો, હું હું સોલ્વ કરું એટલે કે તમે બીજા કલાક
અને આર્યન આર્યન ભાઈ જગ્ગુભાઈ તો પૂછડું વેણવાનું કહેતો હતો, હું જોઉં.